નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આજના વિડીયોનો ટોપિક છે ચહેરા માટેનો. ખાસ કરીને યુવાનો અને યુવતીઓ હોય છે, કિશોરાવસ્થાથી યુવાવસ્થામાં પ્રવેશ કરે એટલે પોતાની ચહેરાની સુંદરતા પ્રત્યે જે તકેદારી રાખે છે, પણ એમાં ખાસ કરીને જે બહારના ફેસવોશ અને ફેસ ક્રીમ, અવનવી ફેસ ક્રીમને અવનવા ફેસવોશથી ભરમાઈ જાય અને ઘણી વખત ટીવીમાં અને એમાં એડ જોઈ, જાહેરાતો જોઈ અને જાહેરાતથી ભરમાઈ જાય અને જે ફેસવોશ અને ફેસ ક્રીમ પાછળ, મોંઘી દાટ ક્રીમો પાછળ જે ખર્ચો કરીએ છીએ, તો આ મોંઘી દાટ ક્રીમોથી થતા નુકસાન અને ખર્ચથી બચવા માટે ઘરે તમે ખૂબ જ આસાનીથી એક પ્રયોગ બતાવું છું, એ પ્રયોગ કરી શકો કે જેનાથી જે ફેસવોશ અને ફેસ ક્રીમથી ચહેરો ન ચમકે ને સ્કિન ઉપર બ્રાઇટનેસ જે ફેસવોશને ફેસ ક્રીમથી ન આવે ને એવી દેશી બે ત્રણ વસ્તુ આપણા ઘરે પડેલી છે, એના પ્રયોગથી આવી શકે. પ્રયોગ ધ્યાનથી જોઈ લેજો, બતાવું છું, કેમ કે જે બહારના જે હાર્મફુલ હોય છે, જે ફેસવોશને ફેસ ક્રીમ ફેસ ક્રીમ હોય છે ને એની અંદર હાર્મફુલ કેમિકલ અને એવા અમુક પ્રકારના એવા ઘાતક રસાયણો હોય છે કે જે ચહેરાને અમુક સમય પૂરતું જ ચમકાવી શકે, એવું લાગે કે ચહેરો ચમકે છે, પણ એ અંદરથી ક્યાંક ને ક્યાંક સ્કિનનો ભેજ છે એને ખતમ કરી નાખે છે. એટલે અમુક સમય પછી સ્કિન ઉપર એની એની ખરાબ અસરો દેખાવાનું ચાલુ થઈ જાય છે. એટલે બહારના કોઈ પણ પ્રકારના ફેસવોશ કે ફેસ ક્રીમ છે એ ન ન વાપરવા હોય તો એના કરતાં પણ સારું પરિણામ મળે એવા આપણી ઘરે જ બે ત્રણ વસ્તુઓ રહેલી છે. અને જે ચહેરો છે, કોઈ કહેતા હોય કે વ્હાઇટ કરી નાખે, સફેદ કરી નાખે, તો કોઈ પણ એવી ક્રીમ કે ફેસવોશ કે કોઈ વસ્તુ નથી કે જેનાથી ચામડીનો રંગ છે ને એ સફેદ થાય. હા, ચહેરા ઉપર રહે, ચહેરા ઉપર અથવા ચામડીનો જે રંગ હોય છે ને એની અંદરથી મેલ દૂર થાય એટલે જે સ્કિન હોય છે ને એની અંદર એક પ્રકારનો જે કુદરતી ચમક હોય છે, કુદરતી ચમક આવે છે. અત્યારે તમને જે પ્રયોગ બતાવું છું એનાથી ચામડી ઉપરની જે કુદરતી ચમક વધશે, નેચરલી ચમક વધશે અને ધીમે ધીમે ચહેરાનો રંગ છે ને એ સાફ થશે અને સુધરશે. એવું નથી કહેતો કે બ્લેક હોય, કાળું હોય એ તાત્કાલિક ધોળું થઈ જાય કે સફેદ થઈ જાય, પણ જેની અંદર જે કુદરતી નિખાર હોવો જોઈએ એ નિખાર છે ને એ કુદરતી જે વસ્તુઓ હોય છે, કુદરતી ઔષધિઓ હોય છે ને એનાથી જ કુદરતી નિખાર આવે છે. એટલે પ્રયોગમાં એવું છે કે સૌથી પહેલાં મિત્રો સવારે ઉઠી અને એક ચમચી અથવા અડધી ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે, માત્ર ને માત્ર ચણાનો લોટ. એની અંદર મિત્રો અડધી ચમચીથી એક ચમચી જેટલું દૂધ નાખી અને એકદમ ઢીલું રગડા જેવું બનાવવાનું છે. એ સાવ ઢીલી પેસ્ટ બનાવવાની છે, ક્રીમ જેવી જાડી નહીં પણ સાવ ઢીલી પેસ્ટ હથેળીમાં લઈ અને ચહેરા ઉપર લગાવી અને એને ઘસી અને જે રીતે આપણે ફેસવોશથી મોઢું ધોઈએ છીએ, માત્ર ને માત્ર ચણાનો લોટ અને દૂધ, બે જ વસ્તુથી. દૂધ છે એ દેશી ઘરનું હોવું જોઈએ, કોથળીનું દૂધ ન હોવું જોઈએ. પછી ભલે ગાયનું હોય કે ભેંસનું હોય, પણ દૂધ છે ને એ નેચરલી હોવું જોઈએ, કોથળીનું દૂધ મહેરબાની કરીને ન વાપરવું. હવે એકદમ ઢીલી પેસ્ટ થાય ને એને બરાબર ફેસવોશની જેમ ચહેરા ઉપર રગડી અને ધોઈ લેવાનું છે. બે મિનિટ સુધી એ રીતે હળવા હાથે માલિશ કરવાની, પછી ચહેરાને પાણીથી, સામાન્ય પાણીથી ધોઈ લેવાનું. ત્યાર પછી એક ક્રીમ સજેશન કરું છું.
જેની અંદર મિત્રો અડધી ચમચી ચોખાનો લોટ અને અડધી ચમચી ચણાનો લોટ, બંને વસ્તુને મિક્સ કરી એની અંદર અડધી ચમચી મધ નાખવાનું છે, મિક્સ કરવાનું છે. થોડી જાડી પેસ્ટ બનશે એટલે બાકીનું એની અંદર દૂધ એડ કરતું જવાનું છે. દૂધ નાખી અને એકદમ ઢીલી પેસ્ટ, ક્રીમ જેવી પેસ્ટ બનાવવાની. આ જે પેસ્ટ છે એ ચહેરો ધોયા પછી ચહેરા ઉપર છે એ ધીમે ધીમે આંગળીની મદદથી છે સેજ સેજ લગાડી દેવાની છે. બહુ જાડો છે એ નથી લગાડવાનું, પણ એકદમ મીડિયમ સાઇઝની લેયર ચહેરા ઉપર લગાડી દેવાની. ચહેરો ચણાના લોટથી સાફ કર્યા પછી અને આ લગાડ્યા પછી આને દસેક મિનિટ સુધી રહેવા દેવાનું. એમ થાય કે હવે સુકાવા લાગ્યું છે તો ફરી પાછું એને માત્ર ને માત્ર સાદા પાણીથી ધોઈ લેવાનું. કોઈ પણ પ્રકારના ફેસવોશની જરૂર નથી ધોવા માટે. સાદા પાણીથી ધોઈ અને બરાબર ઘસી અને કાઢી લેવાનું. એક કે બે વખતનો આ પ્રયોગ કરશો ને મિત્રો, એટલે તમને ખુદને તમે સ્કિન ઉપર હાથ લગાડશો એટલે સુંવાળી સુંવાળી સ્કિન થઈ જશે. અને એ જે છે આ બધી કુદરતી વસ્તુ છે, એટલે એને આનાથી જે નિખાર આવે છે ને એ કુદરતી નિખાર આવે છે, નેચરલી નિખાર આવે છે. મધ છે તો કે મધ છે ચામડીની અંદરનું જે ચામડીમાં જે ભેજ હોય છે ને આ ભેજને બનાવી રાખે છે અને ભેજને વધારે છે, એટલે ભવિષ્યમાં ચામડી છે, સ્કિન છે એ ખરાબ થવાને બદલે સારી થશે. જ્યારે બહારના ફેસવોશ અને ફેસ ક્રીમ છે એ અંદરનો જે ભેજ છે એને સૂકવી નાખે છે, એટલે ભવિષ્યમાં એની ખરાબ અસર થાય છે. બીજું એ કે દૂધ છે તો દૂધ છે એ ચહેરા ઉપર કુદરતી નિખાર લાવે છે. ચણાનો લોટ છે એ ચહેરા ઉપર રહેલી વધારાની ગંદકી દૂર કરે છે અને ચહેરો છે એ ચમકાવવાનું કામ કરે છે. એટલે આ બધી જ કુદરતી અને નેચરલી વસ્તુ છે કે જે ચહેરાને, જે સ્કિનને નેચરલી રીતે ચમક આપે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.